jayshreekrishan મિત્રો, હું આપને શ્રાદ્ધ પક્ષનું ભજન સંભળાવવા જઈ રહી છું, તો ચાલો ચાલુ કરીએ. શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. આવ્યા આવ્યા સોળ શ્રાદ્ધના દાડા જો, પિતૃ ઋણ ચૂકવવાનો અવસર જો. બારણે પિતૃ આવીને ઊભા રહ્યા જો. પિતૃ માંગે તાંબા લોટીને ગંગા જળ રે, ગંગાળ જળ પાઈને તૃપ્ત કરજો. આવ્યા આવ્યા સોળ શ્રાદ્ધના દાડા જો, પિતૃ ઋણ ચૂકવવાનો અવસર જો. બારણે પિતૃ આવીને ઊભા રહ્યા જો. પિતૃ માગે અન્નને ભોજન જો, બ્રહ્મભોજન કરાવી તૃપ્ત કરજો. આવ્યા આવ્યા સોળ શ્રાદ્ધના દાડા જો, પિતૃ ઋણ ચૂકવવાનો અવસર જો. પિતૃ બારણે આવીને ઊભા જો. પિતૃ કે ટાઢ તાપને વરસાદ જો, છત્રી ધાબળા વસ્ત્રદાન આપી તૃપ્ત કરજો. આવ્યા આવ્યા સોળ શ્રાદ્ધના દાડા જો, પિતૃ ઋણ ચૂકવવાનો અવસર જો. પિતૃ બારણે આવીને ઊભા જો. કે છે કાંટા કાંકરા પગમાં વાગે જો, જૂતા ચપ્પલ આપીને તૃપ્ત કરજો. આવ્યા આવ્યા સોળ શ્રાદ્ધના દાડા જો, પિતૃ ઋણ ચૂકવવાનો અવસર જો. પિતૃ બારણે આવીને ઊભા જો. પિતૃ કે છે દીકરા મોક્ષ અપાવજો. કથા કીર્તન તર્પણ કરીને મોક્ષ પાવજો. વૈકુંઠથી વિમાન આવ્યા જો. પરિવારને આશીષ આપી ચાલ્યા. પિતૃ ઋણ ચૂકવવાના દિવસ જો. આવ્યા આવ્યા સોળ શ્રાદ્ધના દાડા જો, પિતૃ બારણે આવીને ઊભા જો. જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.